તો જય માતાજી, બાપા સીતારામ. તો મિત્રો, હું છું Ketan Nimavat, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફરી વખત એક મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજ હું આવ્યો છું ઘોઘા, જે સોનારીયા તળાવ કહેવાય, ત્યાં મહાકાળીમાં તળાવના કાંઠે બિરાજમાન છે. તો ચાલો અંદર આપણે જઈશું, મહાકાળીમાના દર્શન કરીશું, તળાવનું જે તળાવ છે એના પણ આપણે દર્શન કરીશું અને એનું સરસ મજાનું લોકેશન છે એ આપણે વિડીયોના માધ્યમથી આપણે જોઈશું ને જાણશું. તો ચાલો મિત્રો, પહેલાં તમને હું મહાકાળીમાના દર્શન કરાવી દઉં. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે મંદિરની માથે જ લખ્યું છે કે સોનારીયા તળાવવાળા મહાકાળી માતાજીનું મંદિર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. ને સરસ મજાનું લોકેશન છે. અહીંથી પહેલાં તમને હું આખું લોકેશન બતાવું, પછી અંદર આપણે માતાજીના દર્શન કરવા જઈશું. તો સરસ મજાનો વ્યૂ છે, મસ્ત મજાનું આ તળાવના કાંઠે મહાકાળી માનું આ મંદિર આવેલું છે અને બાજુમાં સિકોતરમાનું પણ મંદિર આવેલું છે. સોહલા પરિવાર હુમલીવાળા સિકોતરમાં પણ અહીં બિરાજમાન છે. તો આવું સરસ મજાનું લોકેશન છે અહીંયા. તો ચાલો હવે અંદર આપણે જઈશું, મહાકાળી માના દર્શન કરી લઈશું. તો તળાવની અંદર જ આ મહાકાળી માનું મંદિર છે અને જ્યારે આ તળાવ ભરાય ત્યારે આ મંદિરે પણ પાણી આવી જાય છે. તો અત્યારે હાલ પણ તળાવ ભરાઈ ગયું છે અને મંદિરે પણ પાણી અંદર આવી ગયું છે. તો એના પણ હું તમને દર્શન કરાવું. તો તમે જોઈ શકો છો કે આખું આ તળાવ ભરાઈ ગયું છે. આ છે સોનારિયું તળાવ અને આ તળાવની અહીંયા જો તમે આ મંદિરની પાળી છે આખી. અને અહીંયા તમે જુઓ, અહીંયા પણ પાણી આવી ગયું છે. અને આ તે મહાકાળીમાનું મંદિર છે, સરસ મજાનું. જય મહાકાળીમાં. રવિવાર ને મંગળવારે ખૂબ જ પબ્લિક આ મંદિરે હોય છે. તો તમે મિત્રો સોનારિયા તળાવવાળા માતાજીના દર્શન કરી લો પહેલાં. તો સરસ મજાનું આવું સોનારિયા તળાવવાળા મહાકાળીમાનું મંદિર છે અને આ તળાવ છે. તળાવની અંદર કાચબા અને હંસ ને તમે જુઓ તો સરસ માછલીઓ પણ ઘણી છે. અને આ તળાવની અંદર અહીંયા જો મમરા, જે કોઈ આ દર્શનાર્થી આવે ને અહીંયા મમરા લાવે છે કાચબાને માછલીઓને ખવડાવવા માટે. અને કાચબા પણ ઘણાય છે, તમે જુઓ. અને અહીંયા બાજુમાં જે આપણે સિકોતરમાનું પણ મંદિર છે, જે સોહલા પરિવારના સિકોતરમાં છે, જે ભૂમલીવાળાના. સરસ મજાનું લોકેશન છે. અને કહેવાય છે કે અહીંયા પાણી અડે આ પગથિયે એટલે આ તળાવ ભરાઈ જાય. અને હાલમાં પણ અત્યારે પાણી આવી ગયું છે, મંદિરની અંદર પાણી જ છે જુઓ.
બાજુમાં કાળ ભૈરવ દાદા છે. જય કાળ ભૈરવ દાદા. આવું સરસ મજાનું ઘોઘાની અંદર સોનારિયા તળાવના કાંઠે મહાકાળી માનું મંદિર આવેલું છે. મિત્રો, જો તમે અહીંયા આવ્યા હોય તો ઠીક છે, નકર એક વખત આ મંદિરની અવશ્ય મુલાકાત લ્યો તમે. અને બાજુમાં મહાદેવની પણ સ્થાપના છે. જય મહાદેવ. અને તમે જોઈ શકો છો કે બતક પણ આ તળાવની અંદર અત્યારે તરે છે અને સરસ મજાનું મોટું જબરું તળાવ છે. આ આખું તળાવ ભરાઈ ગયું છે અને આ પાણી મંદિરની અંદર આવી ગયું છે. તો મિત્રો, તમે જુઓ, સરસ મજાનું આ તળાવ છે અને બોવડી છે. બોવડીની ઝાડ પાસે લીમડો છે અને એની પાસે મહાકાળી માનું મંદિર છે. અને અહીંયા રાંદલમાં પણ બિરાજમાન છે. જય રાંદલ માતા. સરસ મજાનો કાકા આવો અહીંનું લોકેશન છે. જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટમાં લખો જય મહાકાળીમાં. અને મારી ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળી બીજા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.